તો ચૂંટણી પરિણામો બાદ NDAની પણ આજે મહત્વની બેઠક મળવા જઈ રહી છે, જે પણ દિલ્હી ખાતે જ મળશે, જેમાં JDU અને TDPના પ્રતિનિધિઓ બેઠકમાં હાજર રહી શકે છે. ચૂંટણીમાં NDA પાસે સ્પષ્ટ બહુમત છે. સરકાર બનાવવાને લઈને બેઠકમાં ચર્ચા થઈ શકે છે, જેમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એ કિંગ મેકરની ભૂમિકામાં છે, કારણ કે તેમનો સંપર્ક India ગઠબંધન દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. સરકાર બનાવવા માટે ભાજપને સાથી પક્ષોની જરૂર પડશે, કારણ કે એકલા હાથે 272નો આંક તેણે પાર નથી કર્યો. 292 બેઠકો પર NDAના ઉમેદવારોની જીત થઈ છે. ચૂંટણીમાં ભાજપને 240 બેઠકો મળી છે. ચૂંટણીમાં NDA પાસે સ્પષ્ટ બહુમત છે. સરકાર બનાવવાને લઈને બેઠકમાં ચર્ચા થઈ શકે છે, જેમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એ કિંગ મેકરની ભૂમિકામાં છે, કારણ કે તેમનો સંપર્ક India ગઠબંધન દ્વારા પણ કરવામાં આવી રહ્યો છે. સરકાર બનાવવા માટે ભાજપને સાથી પક્ષોની જરૂર પડશે, કારણ કે એકલા હાથે 272નો આંક તેણે પાર નથી કર્યો. 292 બેઠકો પર NDAના ઉમેદવારોની જીત થઈ છે. ચૂંટણીમાં ભાજપને 240 બેઠકો મળી છે.